રામ રામ ભાઈ બધાને. આજે મોટો ડખો થઈ ગયો. શું ડખો થયો એ ત્યાં જઈને ખબર પડશે, વિડીયોમાં બન્યા રહેજો. પહેલાં હું આ બંગાળાની ખાડીમાંથી બહાર નીકળી જાઉં. જોઈ લો કેટલી મોટી ખાડી. તો ડખો મિત્રો આટલા થયો આપણા ખેતરમાં. એ તો અંદર જઈને તમને બતાવું શું ડખો થયો. એના પહેલાં તમે જોઈ લો કેટલા દૂર આવ્યો. આ બાઇક પડ્યો આપણું, અને આ ઝાડી જોઈ લો ખાલી તમે, છે ને બાકી એકલી નકરી ઝાડી ઝાડી, જંગલ ખાતું હોય બાકી. હોય ખરેખર ફરવા આવવા જેવું હોય. નકરા બાવળે બાવળા, બીજું કોઈ ના મળે તમને. નકરા બાવળા જોવા ને તો આવો હોય ફરવા માટે, બરોબર? હું લઈને જાઉં તમને ફરવા. જોઈ લો હે ને બાકી એકલા બાવળે બાવળા. ગામથી કમસે કમ ત્રણ કિલોમીટર આસપાસ હે આપણું જ ખેતર હે. અને હું ડખો થયો ને એ ત્યાં જઈને બતાવું. જબરો ડખો થયો. આ એરિયો આપણું ખેતર, અંદર જઈને તમને બતાવું. આ જગ્યાએ પહેલાં ગુવાર વાયેલો હતો, એ લઈ લીધો ને પછી રોટાવેટર ફેવરાય અને એની જગ્યાએ રાજગરો વાયો હતો. અને ડખો એવો થયો કે જે રાજગરો વાયો હતો ને એ બધો ફેલ જતો રહ્યો. જોઈ લો આ જગ્યાએ રાજગરો જ વાયો હતો, દેખાય તમને? પણ એકલી કોટાળી ઉગી, એ બીજું કોઈ નહીં ઉગ્યું. આખા ખેતરમાં જોઈ લો તમે, છે ને બાકી આખું ફેલ. શી ખબર ઝાટકો ચાલુ જ નહીં હોય, કોઈ ખબર પડતી નહીં. પેલી બાજુથી ઉતરી આવે, જોઈને હેડવું પડશે. જો ઝાટકો ચાલુ હશે ને તો સીધા આ ખેતરમાં
हमारे यहाँ ऐसा ही होता है।
લોબા થઈ જાઓ. હા, ઓય ઓયથી નીચે થઈને નીકળી. બચી ગયા, બચી ગયા. ચાલુ છે કે નહીં એ તો ખબર નહીં. આવી પડ્યો જો, બંધ છે લગભગ, હે ને? હા જો તમે રાજગરો છે ને બાકી આટલો આટલો થયો, આનાથી ઉપર જતો જ નહીં લાગે. આ દોઢ મહિનો થયો છે વાયાનો, દોઢ મહિનો થઈ ગયો મિત્રો, આખો ફેલ રાજગરો. એટલે ભાગ્યાનો ફોન આવવા કરતો હતો અને વાઈને ગયો હતો, અને પછી આજે આવ્યો ઓટો મારવા. આ વખતે ઠંડી વધારે હતી ને એટલે રાજગરામાં કોઈ મજા આવી નહીં. ગઈ વખતે એરંડા હતા આ જગ્યાએ, મસ્ત થયા હતા. એરંડા વાવવાના હતા, એની જગ્યાએ ભૂલ કરી અમે. રાજગરું વાયું આખું ફેલ છે ને બાકી. હોય તો કોઈ ઉગ્યું જ નહીં. જોઈએ ઉગ્યું તો મતલબ દેખાય, જેણું જેણું દેખાય એ રહ્યું ઉગ્યું હે કમ્પ્લીટ, પણ ઉપર મોટું થયું જ નહીં, આખું ફેલ જતું રહ્યું. જોઈએ કહો તમે આખા પટ્ટામાં તો રાજગરો અહીંથી લઈને છે ત્યાં સુધી પેલો દેખાય ને તે બધે રાજગરો હતો, બધે બધો ફેલ.
તો આવો ડખો થયો હોય ભાઈ, થાય ભાઈ, ખેતી હોય ને એટલે થતો રહે વાત. એવા છોટા મોટા ડખા કોઈ ફરક ના પડે. પણ જોકે મહેનત તો ફેલ જ ગઈ આખી. આ વખતે જોકે આખું ગોમ ના પાડતું હતું, પણ અમન જપથી જ ના ના કે રાજગરો તો વાબો છે, તો વાયો આખો ફેલ કરી નાખ્યો. ને જગ્યાએ બીજો વાયો હોત ને તો કમ્પ્લીટ હોત હમણાં. થાય ભાઈ, હોતા હે હોતા હે, કભી કભી એસા ભી હોતા હે. ઘણા દિવસે આવ્યો ને એટલે પહેલાં તો ઓટો માર લો આખા ખેતરમાં. રાજગરું ભલે ના થયું, આ વખતે નહીં થાય, આ વખતે તો થાય ને. અને ખેતી કરતા હો ને એટલે આવું જ રહેવાનું ભાઈ, બધી વાર સક્સેસ ના જાય, અમુક વાર આવું થાય. આ જો કે બિયારણમાં કોઈ ફોલ્ટ નહીં, જમીનમાં કોઈ ફોલ્ટ નહીં, પ્રોબ્લેમ થોડું લેટ પડે એનું અને ઠંડી થોડી વધારે હતી આ વખતે. રાજગરાને જોવે ગરમી એ જો કે મળી નહીં, એના લીધે આવું થયું. બાકી બિયારણમાં કોઈ ફોલ્ટ છે નહીં, કમ્પ્લીટ જ હતું. અને એ તમને બતાવું, જોઈ લો. આ બીજી વાર બતાવું તમને. વન શું કહેવાય ને એટલે કહેજો ખબર, પહેલી વખતે બતાવ્યો હતો વિડીયોમાં, એક વિડીયોમાં બતાવ્યો હતો અને ફરીથી બતાવું. અને શું કહેવાય ને એ કમેન્ટમાં લખજો, બરોબર? મસ્ત ને, એકલી દોરીનો બને, એકલી દોરીનો. જોઈ લો છે ને બાકી કેટલી મહેનત કરીએ છીએ એટલે બન્યું છે. ऐसे ऐसे करके फेंकना है. જબરું બનાવ્યું, મસ્ત ને બનાવ્યું. હું કઈ જગ્યાએ બેઠો તમને બતાવું, જોઈ લો. અહીંથી ત્રણ કિલોમીટર દૂર છે અમારું ગામ. અને પેલું દેખાય ને સામે એ મંદિર છે પૂરા મહારાજનું. ઝૂમ કરીને બતાવું તમને. એ જોઈ લો, ટેકરી ઉપર દેખાય, ધજા દેખાતી હશે તમને. એ મંદિર છે પૂરા મહારાજનું. અને આવી જગ્યાએ અમે બેઠા, અમારું ખેતર આટલું દૂર છે, બધી બાજુ ભાખરા બતાવું તમને. એ જોઈ લો, અહીંથી લઈ બધી બાજુ જોઈ લો તમે, છે ને આ બાજુ ભાખરા છે બધા, વચ્ચે વચ્ચે અમે બેઠા છે ને, ડેન્જર જગ્યા બાકી. અને અમારો ભાગ્યો હે ને એ ડોબું દોવા ગયો હે. ડોબાને શું કહેવાય, ભેંસ, ભેંસ દોવા ગયો. ટાઈમ થઈ ગયો ને એટલે હું થોડો લેટ આવ્યો. બાકી આવો કોઈક દિવસ તમે હોય બાવડા જોવા,
क्या बोला तूने?
કેમ કે અમારા જંગલમાં બાવડા સિવાય બીજું કોઈ ના જોવા મળે. આ રેસ જોવા મળે, જો કે બે દિવસથી રેસ ફરે ગામમાં. કોઈ જોવી હોય તો કહેજો. હું જે જગ્યાએ હમણાં ઊંઘવા જાઉં ને વાડીએ, એ તમે વાડીઓ જોતા હશો ને બ્લોગમાં, એ જગ્યાએ રાતે ફરીને ગઈએ. ગામમાં બધા કહેતા હતા સવારમાં આખી રાત કૂતરા રાતે ભસતા હતા, એટલે મને ડાઉટ તો હતો જ, પણ મને એવું લાગ્યું કે ઝરખ હશે, કેમ કે ગઈ વખતે ઝરખ આવ્યું હતું ગામમાં અમારા વાડિયા બાજુ, એટલે ત્રણ ચાર દિવસ અમને હેરાન કર્યા હતા પૂરેપૂરા. એટલે મને એ ડાઉટ હતો કે આ ઝરખ હશે, પણ સવારમાં ખબર પડી કે રેસ હતી. ગામના બધા જોઈએ હશે ને જેમને એ વાત કરતા હતા. એટલે એવું વાતાવરણ એ અમારું હોય. રેસ જવું હોય ને તો કહેજો, અમારું હોય આવજો. ફરતું જ હોય ઓમથી ઓમ ઓમથી ઓમ. અને એકવાર ફોરેસ્ટ ખાતાવાળાને બોલાયા ને બતાવી કે આ રેસ લઈને જો તમારી. એટલે શું કહેતા રહે ખબર હે કે આન માટે પીવાનું પાણીની સગવડ કરો, એવું બધું કરો, ખાવા માટે કોક નોખો. પછી અમે રહેવા દીધું કે સાહેબ તમે જતા રહો, કેમ કે ઓન હોય સગવડ કરવા નહીં બોલાયા તમને, અમારા ઉપર ખતરો હોય એટલે ઓન લઈને જવા બોલાયા, પણ એ તો હવે સગવડ કરવા માંડ્યા એટલે એને રવાના કર્યા. અમે અમારી રીતે જોઈ લેવું. પછી પંદર દિવસ દોડાઈ અમારા ખેતરથી વગડામ, ગામમાંથી બધા ભાઈઓ આવતા હતા પંદર વીસ જણ, બે સાલ પહેલાંની વાત એ. પછી પંદર દિવસ દોડાઈ, અડધો અડધો કિલોમીટર બે બે કિલોમીટર સુધી અમુક ટાઈમે જતા. અમે પાછા ઘેર આવતા ને એટલે એ રાતે રોજ આવીને પાછી હતી એને એ જગ્યાએ અમારી વાડીએ બેસી રહેતી. એવું કામકાજ છે અમારું. જંગલ વિસ્તાર હે ને એટલે આવું રહેવાનું, બરોબર. બાકી બ્લોગ કેવો લાગે કમેન્ટમાં કહેતા રહેજો, ઠીક છે. અને લાઇક શેર કમેન્ટ અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. બાકી અમારો રાજગરો ફેલ થયો એના માટે દુઃખ થાય તમને થાય. રમણ ભમર થઈ ગયું બધું, થોડી વારમાં મહિનો થઈ ગયો, મહિનામાં રમણ ભમર થઈ ગયું, ઉપર જ ના આવ્યો. હારું ખરાબ મુહૂર્તમાં વાય તો થાય થાય હોતા હે, કભી કભી એસા ભી હોતા હે, નો ટેન્શન. હવે ભાગીને હોય બીજું વાઈ દઈએ કોક જલ્દી, બાજરી બીજી વાઈ દઈએ, બાજરી વાવવાનો પ્લાન હે પૂરેપૂરો. તો આવો ડખો હતો, કેવો લાગ્યો તમને ડખો અમારો? સારો લાગ્યો? બાકી એ બંગાળાની ખાડી નથી હો, કમેન્ટમાં કહેતા નહીં, એ અમારો એ હતો છોટું મોટું નાની ખાડી હતી.
अबे साले, तभी मेरा मत माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
ઠીક હે, તો બ્લોગને કરીએ છીએ એન્ડ, કેમ કે અમારે ભાગ્યો ડોબું ધોઈને આવવાનો છે નહીં, મતલબ ભેંસ ધોઈને એ વાર લાગશે, એટલે આપણે વિડીયોને કરીએ પૂરો, બ્લોગ કરીએ ખતમ. અને લાઇક શેર કમેન્ટ તમે કરી નાખજો, ઠીક હે. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો યાર, ઠીક હે. કેમ કે અમે જોઈ લે આવા ડાખા હોય તો એ તમને બતાવીએ, એટલે સબસ્ક્રાઈબ થોડું કરી નાખો તમે. બાકી મળીશું નવા બ્લોગમાં, ત્યાર સુધી જય માતાજી.